નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ રાજ્ય સરકારના એક ખૂબ જ મહત્વપૂર્ણ નિર્ણય વિશે, જે લાખો કોન્ટ્રાક્ટ, કરાર આધારિત અને આઉટસોર્સિંગ કર્મચારીઓ માટે મોટી ખુશખબરી સાબિત થઈ શકે છે. રાજ્ય સરકાર દ્વારા હવે કોન્ટ્રાક્ટ અને આઉટસોર્સિંગ કર્મચારીઓને કાયમી કરવાનો માર્ગ મોકળો કરવામાં આવ્યો છે. જાણકારી મુજબ, રાજ્યના વિવિધ વિભાગોમાં લગભગ 2.5 લાખ જેટલા કર્મચારીઓ ઘણા વર્ષોથી કોન્ટ્રાક્ટ અથવા તો કરાર આધારિત સેવા આપી રહ્યા છે. હવે સરકારે નક્કી કર્યું છે કે આ કર્મચારીઓને કાયમી કરવા માટે એક પારદર્શક અને ન્યાયી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે, જેમાં લેખિત પરીક્ષા લેવામાં આવશે. આ પરીક્ષામાં ઓછામાં ઓછા 50% ગુણ ફરજિયાત રહેશે. જો કોઈ ઉમેદવાર આ ગુણ મેળવવામાં નિષ્ફળ જશે તો તેને કાયમી કરાશે નહીં અને તેની જગ્યાએ નવા ઉમેદવારોને તક આપવામાં આવશે. સરકારનું કહેવું છે કે આ સિસ્ટમથી અનુભવ અને લાયકાત બંનેને સમાન મહત્ત્વ મળશે. સરકારના અધિકારીઓ અનુસાર આ પ્રક્રિયા દ્વારા એ સુનિશ્ચિત કરવામાં આવશે કે જે કર્મચારી વર્ષોથી કામ કરી રહ્યા છે તે વાસ્તવમાં કામ માટે લાયક પણ છે. પ્રથમ તબક્કામાં આ પ્રક્રિયા પરીક્ષા પંચાયત વિભાગ, ગ્રામ વિકાસ વિભાગ, આરોગ્ય વિભાગ, શિક્ષણ વિભાગ સહિત અન્ય મુખ્ય વિભાગોમાં પણ લેવાશે. પરીક્ષા પૂર્ણ થયા બાદ મેરિટ લિસ્ટ તૈયાર કરવામાં આવશે અને તેમાં સ્થાન મેળવનારા કોન્ટ્રાક્ટ કર્મચારીઓને વિભાગ મુજબ ખાલી જગ્યાઓમાં કાયમી કરવામાં આવશે. સાથે સાથે દસ્તાવેજો અને સેવા રેકોર્ડની ચકાસણી પણ કરવામાં આવશે, જેથી પારદર્શિતા જળવાઈ રહે. સરકારે સ્પષ્ટ જણાવ્યું છે કે ફક્ત વર્ષોની સેવા કે અનુભવના આધારે કોઈને કાયમી કરવામાં નહીં આવે, પરંતુ પરીક્ષાનું પ્રદર્શન અને મેરિટ પણ એટલું જ મહત્ત્વનું રહેશે. ઘણા કર્મચારીઓએ આ નિર્ણયનું સ્વાગત કર્યું છે, પરંતુ કેટલાક કર્મચારીઓનો એવો મત છે કે વર્ષોથી સેવા આપ્યા બાદ ફરીથી પરીક્ષા આપવી પડે તે અન્યાય છે. તેમ છતાં સરકારનું કહેવું છે કે લાંબા સમયથી કામ કરતા કર્મચારીઓ માટે 50% ગુણ મેળવવા મુશ્કેલ નહીં હોય. આ પ્રક્રિયા એક વખતની નહીં, પરંતુ ભવિષ્યમાં પણ નિયમિતકરણ માટે આ જ પારદર્શક સિસ્ટમ અપનાવવામાં આવશે. એટલે કે હવે સરકારની તમામ નિયમિતીકરણની પ્રક્રિયા લાયકાત, પારદર્શિતા અને ન્યાયના આધારે જ થશે. આ નિર્ણય બાદ એવું સ્પષ્ટ જણાય છે કે સુપ્રીમ કોર્ટના ચુકાદા બાદ રાજ્ય સરકારો હવે કરાર આધારિત કર્મચારીઓના હિતમાં ગંભીરતાથી આગળ વધી રહી છે અને આગામી સમયમાં લાખો કોન્ટ્રાક્ટ કર્મચારીઓ માટે કાયમી થવાનો માર્ગ ખુલ્લો થઈ શકે છે. મિત્રો, આ હતી આજની માહિતી. જો તમને માહિતી ઉપયોગી લાગી હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી તમામ કર્મચારીઓ અને કોન્ટ્રાક્ટ કર્મચારીઓ માટે જય હિન્દ, વંદે માતરમ.